કાકાના બે દીકરો એ મારી ચેહુબાને ધક્કો માર્યો, એરર કુવામાં પડવાનો વારો આયો ઓ ભાઈ. તે દાડો કારની ભરેલી ઓખમાં ઝેર લઈને પેલું સત મારી ચહેરે બતાવ્યું હોય. ભરજે તે દાડ ગંગા જડિયા કુવાથી નીકળી હોય, બે કાકાના દીકરોને ઘેર પોકતા પેલા મારી ચેહર ઘેર પહોંચી હોય. એવો ભાઈ હો ભરો નવું નગર તેરવાડાની ચેહરાઈ ઓ ભાઈ. આ નગર તેરવાડામાંથી જેટલા નેકરી જશે એમના હાચવી લઈને, પણ જેટલા જેટલા નગર તેરવાડામાં રહેશે હું નગરનું તગર કરે ઓ ભાઈ.